એ પછી ઉઠાવો. આમના હિતમાં છે, તમારા હિતમાં કરે છે.
1/12/2023ના રોજ આમોદ કારોબારી સમિતિની મિટિંગ હતી. તેમાં ઠરાવ નંબર 3થી નગરપાલિકાના ભૂગર્ભ ગટર યોજનાના કર્મચારી લેવા બાબતની હતી. તેની માટે આ નગરપાલિકાના કર્મચારી જે લીધેલ છે તેની કોઈ દૈનિક પેપર કે કોઈ જાહેર નોટિસ બોર્ડ પર કોઈ જાહેરાત આપ્યા વિના લીધેલ છે, ડાયરેક્ટ ઠરાવ કરીને. ને ઠરાવની અંદર પર્ટિક્યુલર નામ જોગ ઠરાવ આજ દિન સુધી થાય ના, પણ આ લોકોએ કર્મચારી લેવાની નિમણૂક તો સત્તા આપેલી હતી, પણ સત્તાના જોરે આ લોકોએ એક અરજી લઈ અને એમના અંગત જે માણસ હતો તેમના માણસને લઈ લીધેલ છે. અને એ બાબતે અગાઉ જે માણસ લીધેલ હતો તે પણ જે આમોદ નગરપાલિકાના કર્મચારી બે ટાઈમ મોટર ચાલુ કરવા જતા હતા, પણ આ સ્પેશિયલ જે માણસ જે લીધેલો છે તે પોતાના લાભ માટે લીધેલ છે અને જે માણસ લીધેલ છે તે આઈટીઆઈ થયેલ છે. હવે આ મહેકમની અંદર કેડર જે બતાવેલી છે ભૂગર્ભ ગટર યોજનાની, તે ખરેખર ઇલેક્ટ્રિશિયન માણસ જોવે, કારણ કે ત્યાં 10 એચપી ને 7 એચપીની મોટર આવેલી છે અને પેનલ બોર્ડ આવેલી છે. હવે ફિટર માણસ ને ઇલેક્ટ્રિશિયન માણસનો કોઈ ડિફરન્સ નહીં ને ફિટરનું સર્ટિફિકેટ આપીને આ માણસે લીધેલ, તે બાબતે અમે કાલે ચીફ ઓફિસરને લેખિત આપેલ છે. ચીફ ઓફિસરે એવું કીધું કે આગળની કાર્યવાહી કરીશ, તમે લેખિત આપો. એટલે પગાર મળેલ છે કે નહીં મળેલ એ ખબર નથી, પણ પગાર બિલ બનાવેલું એટલે કાલે અમને લેખિત આપેલ હતી.
ત્યાં આમોદ નગરપાલિકા સદસ્ય છું અને વિપક્ષના નેતા છું. આમોદ નગરપાલિકાની 5/3/2024ના રોજ જે સામાન્ય સભા રાખેલ હતી તેનો આજ દિન સુધી એજન્ડા પોસ્ટિંગ લખવામાં આવ્યું નથી. વારંવાર માગવા છતાં મને આજે નહીં કાલે નહીં પરમ દિવસે આપવામાં આવશે એવું કહે છે.
ભાઈ, એજન્ડાની અંદર જે ભંગાર અંગેનો મુદ્દો હતો એ તમારે શું નક્કી થયું અને ઠરાવમાં શું લખાયું એ વિશે?
હા, એજન્ડામાં જે 13 નંબરનો મુદ્દો હતો ભંગારનો, એમાં અમે બધાએ ભેગા થઈને ચીફ ઓફિસરને સત્તા આપી હતી.
એટલે કેવી સત્તા આપેલી?
એટલે કાયદાકીય રીતે જે બી બનતું હોય તે તમામ સત્તા અમે ચીફ ઓફિસરને આપેલી. ભંગાર વિશે 3,60,922 રૂપિયા પે ઓર્ડરથી જમા કરવામાં આવેલા હતા નગરપાલિકામાં, પરંતુ જે 1.5 લાખ રૂપિયાની ઉચાપત છે તે આજ દિન સુધી જમા કરવામાં આવેલ નથી. પરંતુ એ એમ કોલસાવાળાએ 14/3/2023ના રોજ લિખિતમાં આપેલ છે કે આ 1.5 લાખ રૂપિયા મેં માજી પ્રમુખ શ્રી મહેશભાઈ ધ્રુવાઈ પટેલ, માજી કારોબારી અધ્યક્ષ શ્રી બીજલ ભરવાડને રોકડા આપ્યા હતા. આ અક્ષયભાઈ પટેલ, એન્જિનિયર શ્રી કિરણભાઈ અને એકાઉન્ટન્ટની રૂબરૂ આ પૈસા જમા થયેલ છે, પરંતુ આજ દિન સુધી નગરપાલિકા તરફથી 1.5 લાખની રસીદ આપવામાં આવી નથી. તો આ ઉચાપત નથી તો શું છે?